સુરત શહેરના ઉધના વિસ્તારના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં એક સ્લેબ અચાનક ધરાશયી થતાં એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. સ્લેબનો કાટમાળ ત્રણ લોકો પર પડતા ત્રણેયને ગંભીર ઈજા પહોંચી, જોકે એકનું કરુણ મોત થયું. બે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સુરતના ઉધના વિસ્તારના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ ખાતાનો સ્લેબ ધરાશયી થયો હતો. ઘટનાની જાણ થતાં સુરત ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી અને તાબડતોબ ત્રણેયનું રેસ્ક્યુ કરીને તજવીજ હાથ ધરી. એક વ્યક્તિની જિંદગી બચાવી ન શકાયું, જ્યારે બે ઈજાગ્રસ્તને ગંભીર ઈજા પહોંચી હોવાથી તેમની સ્થિતિ નાજુક છે અને તેને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલ છે. ઉધના પોલીસે કોન્ટ્રાક્ટર માલિક વિરુદ્ધ અપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો. પોલીસે કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર, કારખાના માલિક ભૂપેન્દ્ર ચેવલીની ધરપકડ કરી. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં સ્લેબ ધરાશયી થતાં બે મજૂરો નીચે પટકાયા હતા અને એકનું મોત થયું હતું. પકડાયેલ મજૂરો પૈકી ચંદુ નામના મજૂરનું મોત નીપજ્યું. એક મજૂરને ફાયરની ટીમે રેસ્ક્યુ કરીને બચાવ્યો હતો. હાલમાં ઉધના પોલીસે બેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
ગઈકાલે ઉધના અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં એક પ્રિન્ટિંગ ખાતામાં જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતાં અ, ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને અ, પોલીસ અ, ઉધના પોલીસ દ્વારા ત્રણસો ચારનો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં અ, તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ અ, બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે અ, આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા ત્રણસો ચાર વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે અ, જે સંચા ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લી અને જે કોઈ પણ જાતની અ, દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે અ, ધરપકડની તજવીજ ચાલુ છે.
સર, આમાં મહાનગરપાલિકા પાસે પરમિશન લેવાની કે મહાનગરપાલિકાના કર્મચારીનો રોલ, કારણ કે આટલું મોટું બિલ્ડિંગ બની ગયું હતું.
અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું અ, ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, ન નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.